Ahmedabadના બોપલ વિસ્તારમાં નજીવી બાબતે હત્યાને અંજામ અપાયો છે. શીલજમાં બાંધકામ સાઇટ પર રહેતા શ્રમિકો વચ્ચે માથાકૂટ થતા એકનું મોત નીપજ્યું. સાથે રહેતા શ્રમિકોમાં બે શ્રમિકોને જમવા બાબતે રકઝક થઈ હતી, જેને લઈને અનેક એક જેટલા શ્રમિકે રોષે ભરાઈ ચપ્પુથી હુમલો કર્યો છે. પેટમાં ચપ્પુ વાગતા એક શ્રમિકનું મોત થયું છે. પોલીસે ગણતરીની કલાકોમાં આરોપીને ઝડપી તપાસની કામગીરી હાથ ધરી છે.
રાતે જમવા બેઠા હતા. એ જમવા બેસવામાં જમવા બાબતે અંદરો અંદર રકઝક થયેલી અને તેમાં જે મરણ જનાર છે રામુ કુશવા, તેનું તેની હત્યા નિપજાવેલી છે. આ સમગ્ર ઘટનામાં જે આરોપી છે વિષ્ણુ કુશવા, તે તેનો માસી ભાઈ થાય છે અને તેમને જમવા બાબતે અંદરો અંદર જે રકઝક થઈ તેમાં વિષ્ણુના હાથમાં ડુંગળી સુધારતી વખતે જે છરી હતી એ છરી તેણે રામુના પેટમાં મારીને તેની હત્યા નિપજાવેલી છે.